Good evening. Praise the Lord. Hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. સાંજના સમયે ફરીવાર તેમનું પવિત્ર રૂડું નામ લેવાને માટે આપણને બધાને આ સુંદર તક મળી છે, ત્યારે પ્રભુનો પુષ્કળ આભાર જ માની, કેમ કે ઘણા બધા એવા લોકો છે કે જેઓ આ સુંદર સમય જોઈ શક્યા નથી. અને હું તમને કહેવા માંગુ છું કે જો તમે આ સુંદર પળો અને તકો જોઈ છે, તો આગળ તમારા માટે ભલું થયા વગર રહેશે નહીં, કેમ કે આપણા ઈશ્વરના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. પ્રભુનું વચન આપણને શીખવાડે છે કે તે પારખેલું છે. ઈશ્વરનું વચન પારખેલું છે. હાલેલુયા. અને વિશ્વાસ કરનારને માટે એ આશીર્વાદનું કારણ બનશે. હાલેલુયા. જેમના પર કોઈ ભરોસો રાખે છે એ કદી લજવાશે નહીં. હા, આપણા ઈશ્વરની જેઓ રાહ જુએ છે તેઓ લજવાશે નહીં. હાલેલુયા. આપણી પાસે આ માસમાં સુંદર વચન છે, કેમ કે તેના વાલાઓ ઊંઘતા હોય, કેમ કે તે પોતાના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. Praise the Lord. Hallelujah. માટે ચિંતાઓ કરશો નહીં. જે કઈ બાબતો તમારી સમક્ષ હોય એને જીવતા ઈશ્વરના ચરણોમાં મૂકી દેજો. હાલેલુયા. અને વિશ્વાસ રાખીને પ્રભુની સાથે ચાલશો. હાલેલુયા. જો વિશ્વાસ કરીશું તો ચોક્કસ ઈશ્વરનો મહિમા જોવાના છે. Praise the Lord. ઘણી બધી વખત એવું થાય કે આપણે પ્રાર્થના કરવાને માટે પ્રભુની આગળ નમતા હોય અને પ્રાર્થનામાં મન ન લાગે, શબ્દો ન જડે અને ચિંતાઓ અથવા જે તે પરિસ્થિતિ, જે તે મુશ્કેલી હોય એ ઘડીએ ઘડીએ મગજમાં વિચારો દ્વારા તકલીફ આપે, હેરાન કરે, ડિસ્ટર્બ કરે. અને આવું બધું શક્ય છે વાલા મિત્રો, પણ જ્યારે આપણે અબળ હોઈએ છીએ ત્યારે પવિત્ર આત્મા આપણને મદદ કરે છે, નહીં? આપણે રોમીઓના પત્ર 8મા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ, આપણે વાંચીએ છીએ. હાલેલુયા. અને બીએ નહીં, ગભરાઈએ નહીં, પણ એવા સમયમાં પણ પ્રાર્થના કરવાનું પડતું ના મૂકીએ જ્યારે કંટાળો આવતો હોય અથવા ઊંઘ આવતી હોય અથવા એવું લાગતું હોય કે અત્યારે પ્રાર્થના કરવી નથી, કેમ કે આપણે જાણતા નથી કે કયો વખત પ્રાર્થના માટે રાઈટ છે. શી ખબર એ જ સાચો સમય છે અને આપણે પ્રભુને આગળ નમેલા છે અને આપણા ઘરોમાં, આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં આપણે ઈશ્વર દ્વારા, ઈશ્વર તરફથી મોટા મોટા આશીર્વાદો આપણે પ્રાપ્ત કરી લઈએ. હાલેલુયા. આપણા પ્રભુ હંમેશા 24/7 આપણા માટે આપણી પ્રાર્થનાના ઉત્તર મોકલનાર ઈશ્વર છે. હાલેલુયા. પણ આપણે પણ એવા બનેલા રહીએ. હાલેલુયા. ઈશ્વરને ગમતું પારખીએ, તેમની ઈચ્છા પ્રમાણે માગીએ. ઘણીવાર આપણી માંગણીઓ જે પ્રભુ આપવાના જ હોય છે એ જ હોય છે, અને એ રિપીટિશનના લીધે કદાચ આપણને લાગતું હોય કે આપણને કંઈ મળતું નથી, કેમ કે પ્રભુ દિવસ પણ આપે છે, એની સાથે દિવસની બધી જરૂરિયાત પૂરી પાડે છે આપણી. હાલેલુયા. અને આપણે બહુ સરસ જાણીએ છીએ કે પ્રભુ કહે છે ચિંતા ના કરો નહીં. અને બહુ સુંદર બાબતો ત્યાં લખવામાં આવી છે. અને માટે જે બધી બાબતો આપણે જાણીએ છીએ, હવે જાણીને નહીં પણ હવે એ બધી બાબતોને આપણે અમલ કરીએ. આપણે બધા વચનો જાણીએ છીએ અને હવે એ વચનોને પ્રમાણે ચાલીએ, અમલમાં લાવીએ અને જુઓ આપણા પ્રભુ કેટલી અદ્ભુત બાબતો તમારા અને મારા માટે કરનાર છે. હાલેલુયા. વચન જાણીએ છીએ તો વચન પર વિશ્વાસ પણ કરીએ અને એ પ્રમાણે ચાલીએ પણ ખરા. કદાચ થોડો સમય અઘરું લાગે, મુશ્કેલીઓ લાગે, સતાવણી જેવું લાગે, કદાચ તમારી મજાક પણ લોકો કરે, ઘણું બધું બની શકે છે. પણ જો વિશ્વાસ રાખીશું અને જો ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરીશું તો તેમનો મહિમા તમે અને હું જોવાના છે. હાલેલુયા. આપણે બીજાના માટે નથી જીવતા. હંમેશા એ બાબત યાદ રાખીએ. કોને ગમશે, શું થશે, કોણ શું કહેશે, એ આપણે પ્રશ્નો નથી. આપણો પ્રશ્ન થશે ઈશ્વર શું કહેશે. હાલેલુયા. જો ઈશ્વર દેવના રાજ્યમાં પ્રવેશ કરતા આપણને અટકાવી દેશે તો પૃથ્વી પરનો કોઈ માણસ એમાં આપણને મદદ કરી શકશે નહીં. અને માટે આપણે માણસનું નહીં, આપણે ઈશ્વરનું સાંભળીએ, તેમની તરફ આપણી દ્રષ્ટિ રાખીએ અને આગળ વધીએ. હાલેલુયા. Praise the Lord. જો માણસોને સારું લાગે કરતા રહીશું તો એક દિવસ એ બધું જ, એ બધા કાર્યો આપણા જીવનમાં નિરર્થક થઈ જશે. જેમ આપણું આ માસનું વચન છે, કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે. ઘણા બધા એવા કામો જે આપણે કષ્ટ વેઠીને કરીએ છીએ એ બધા વ્યર્થ થઈ જવાના છે. હાલેલુયા. અને માટે એવા કામો શોધીએ, એવા કામો કરીએ કે જે વ્યર્થ નથી, જે કષ્ટ નથી, પણ જે બાબતો ઈશ્વરની દ્રષ્ટિમાં માન્ય યોગ્ય છે. અને માંથી 25માં લખ્યું છે, આ નાનાઓમાંના બહુ એકને કર્યું નહીં કે હું માંદો હતો અને મારી ખબર જોવા આવ્યા, હું કેદમાં હતો, મારી મુલાકાત લીધી, હું ભૂખ્યો હતો, મને ખવડાવ્યું, હું તરસ્યો હતો, મને પાણી પાયું, હું નાગો હતો અને મને કપડાં પહેરાવ્યા. હાલેલુયા. વાલા મિત્રો, જે બાબતો આપણે કરવાની છે, જે ઈશ્વરના ધોરણ પ્રમાણેની છે, દયાભાવ, કરુણા, હાલેલુયા, જો એ આપણામાં ન હોય તો એ આપણા માટે સારી બાબતો નથી. એ બાબતો આપણા માટે સારી નથી વાલા મિત્રો, કેમ કે પ્રભુ તો એ જ બાબતોનો નોંધમાં લે છે ને. બહુ સુંદર ભલા સમરૂની વાત લખવામાં આવી છે નહીં? અને તમે જુઓ તો પ્રભુ કહે છે કે યાજક પણ આવીને ગયો અને લેવી પર ત્યાંથી પસાર થયા. યાજક અને લેવી બંને ત્યાંથી પસાર થયા. એ માણસને બહુ માર્યો હતો, લૂંટારાઓએ લૂંટી લીધું હતું અને તેને મારીને અધમો કરીને એનું બધું લઈને છોડીને ચાલ્યા ગયા હતા એને. અને હંમેશા પ્રભુ એ સમયમાં જે ફરોશી હતા એમને વધારે શીખવાડતા હતા, કહેતા હતા, શીખવાડતા મતલબ કે તેઓના જે કામો હતો, એમના જે કામો હતા એ કામોને વખોડી નાખતા હતા. કેમ કે એ લોકો આવું કાર્ય કરતા હતા કે ભાઈ ચલો હું યાજક છું, મારે યાજકનું કામ કરવાનું છે, પણ એની સાથે જે દયા હોવી જોઈએ, જે કરુણા હોવી જોઈએ, બીજાઓને મદદ કરવાની ભાવના હોવી જોઈએ અને ઈશ્વરને શોભતું જીવન હોવું જોઈએ, એ તેઓની પાસે હતો નહીં. અને જ્યારે જ્યારે પ્રભુ ચમત્કાર કરે તો એમાં ભૂલો શોધે. વિશ્રામવારે કેમ કર્યું, આમ કેમ કર્યું? પ્રભુ તો કહે છે હું તો વિશ્રામવારનો પણ ઈશ્વર છું નહીં. કહે છે કે આ દીકરીને શૈતાને ઘણા વર્ષો સુધી બાંધી રાખી હતી, તો શું એને મારે મુક્ત કરાવી, આઝાદ કરાવી, છોડાવી એ મારી જવાબદારી નથી નહીં? અને એ કુબડી સ્ત્રીને પણ પ્રભુ વિશ્રામવારે સાજી કરે છે. એ લોકો નિયમો પ્રમાણે ચાલતા હતા, જે નિયમો પણ એ નિયમો એ રોબોટિક હતા, એ એમની અંદર એમના જીવનમાં ખાલી એ પાળવા માટે જ હતા, એનું કોઈ મહત્ત્વ હતું નહીં અને એમના જીવનમાં કોઈ દયા હતી નહીં. અને જે પ્રમાણે ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે તેમના હૃદયો હોવા જોઈએ એ પ્રમાણે હૃદય હોતા નથી તેમના, અને તેઓ ફક્ત માણસોને દેખાડવા માટે જ ઘણા બધા કાર્યો કર્યા કરતા હોય છે નહીં. અને હા, માણસોને દેખાડવા માટે જ, કેમ આપણે જોઈએ છે કે તેઓ રસ્તા ઉપર, પ્રભુ કહે છે કે રસ્તા ઉપર, ચૌટા ઉપર તેઓ ઊભા રહીને પ્રાર્થના કરવાનું પસંદ કરે છે અને સલામો તેમને પ્રાપ્ત થાય તેવી તેઓ ઈચ્છા રાખે છે નહીં. અને કહે છે કે ફુદીનાનો પણ કહે છે દસમો ભાગ આપે છે, પણ પ્રભુથી તેમના મન તે દૂર છે. અને માટે વાલા મિત્રો, ક્રિસમસના દિવસોમાંથી પસાર થઈ રહ્યા છે. બહુ જ જલ્દીથી આપણે ક્રિસમસના દિવસમાં હવે પ્રવેશ કરવાના છે. ત્યારે હું તમને ચોક્કસ કહેવા માગીશ કે પ્રભુને ગમતી બાબતો કરીએ અને જે ઈશ્વર પસંદ કરે છે એ જીવન આપણે જીવીએ. હાલેલુયા. અને એમ કરવાથી આપણે પોતે અને આપણું કુટુંબ, આપણે બધા આશીર્વાદિત થયા નહીં? નૂહ અને તેનો પરિવાર, નૂહના કારણે આઠ વ્યક્તિઓનો બચાવ થયો. એની સાથે કુલ આઠ વ્યક્તિનો બચાવ થયો. અને આપણે જાણીએ છીએ કે નૂહ એના જમાનાનો ન્યાયી માણસ હતો. ઈશ્વરની દ્રષ્ટિ એના પર હતી. હાલેલુયા. અને ઈશ્વર પ્રભુ તેમનાથી ખુશ હતા. Praise the Lord. આપણે પણ પ્રભુને પસંદ પડતું જીવન જીવીએ અને જુઓ, આપણા દિવસો પણ કેવા બદલાય છે અને કેવા અજાબ જેવા આશીર્વાદોથી આપણે ભરાઈ જવાના છે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આજે ફરીને એકવાર પ્રભુ, તમારું પવિત્ર નામ લેવાને માટે પ્રભુ, તમે આ કૃપા અમારા પર કરી છે પ્રભુ. હા પ્રભુ, આજે સવારમાં ફરીવાર પ્રભુ, અમે આજનો દિવસ જોઈ શક્યા છે અને પ્રભુ, આખો દિવસ પ્રભુ, તમે અમારી સાથે રહ્યા છો. અને પ્રભુ, જેના પ્રભુ જાણે એ સાક્ષી રૂપે પ્રભુ, અમે અત્યારે સાંજના સમયે પણ અમે તંદુરસ્તપણે પ્રભુ, તમારી કૃપા દ્વારા, તમારી દોરવણી દ્વારા અને પ્રભુ, તમારી પાછળ ચાલીને અમે આ સઘળા આશીર્વાદો પ્રભુ અત્યારે જોઈ શક્યા છે. સાંજના સમયને માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ અને પ્રાર્થના કરી છે પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા પ્રભુ, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી ચિંતાઓ દૂર કરો, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો, તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દો. અને પ્રભુ, જે સર્વ વાનાઓની આજે સવારમાં અમને બધાને જરૂર છે પ્રભુ, એ સર્વ વાના તમે અમને પૂરા પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, પ્રાર્થના કરતા તમારી આગળ નમી જઈએ છીએ કે જેમને હમણાં અત્યારે તમારી પુષ્કળ જરૂર છે પ્રભુ, તમે તેમને સહાય કરો, મદદ કરો. હા પ્રભુ, હમણાં અત્યારે આપણે જેમને પ્રભુ તમારી મદદની જરૂર છે, તમે તેમને મદદ કરો પ્રભુ. જેમને તમારી સહાયની જરૂર છે પ્રભુ, તમે તેમને સહાય કરો પ્રભુ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, જેઓ રડી રહ્યા છે પ્રભુ, તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, તમારા લોકોને આજે જે વાનાની અગત્યતા છે પ્રભુ, એ સર્વ વાના તમે તેમને પૂરા પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમારી મધ્યે જે દુઃખી લોકો છે પ્રભુ, બહુ નિરાશ છે, પડતું મૂક્યું છે, વાલાઓને ગુમાવ્યા છે અને મોટા મોટા પ્રશ્નોમાં છે અને પ્રભુ, તેમને કંઈ સમજ પડતી નથી, જેમને કંઈ સૂઝ પડતી નથી અને બસ પ્રભુ, તેઓ રડી રહ્યા છે અને નિશાસા નાખી રહ્યા છે. ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા સર્વ લોકોનો તમે કંટ્રોલ લો પ્રભુ. તેમનો જમણો હાથ પકડીને તમે કહો કે મારા દીકરા, મારી દીકરી, બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું પ્રભુ. અને પ્રભુ, એવા લોકોની તમે મુલાકાત લો, તેમના દુઃખને તમે દૂર કરો પ્રભુ. હા પ્રભુ, સાથે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે જેઓ વ્યસનોમાં છે છોડાવો, જેઓ ખરાબ સંબંધોમાં છે, વ્યભિચારમાં છે, કુટેવોમાં છે પ્રભુ, ખોટા સંગમાં છે અને ખોટી લતોમાં છે પ્રભુ, અને ઇન્ટરનેટ ને પ્રભુ મોબાઈલ અને ગેમિંગ અને જે જગતના દૂષણો છે એમાં જેઓ વ્યસ્ત છે પ્રભુ, અને પ્રભુ એમાં ખોવાઈ ગયા છે, તેઓ માટે પ્રાર્થના કરીએ છીએ કે તે બધી બાબતોથી બહાર આવે, તેમનું જીવન બચી જાય અને તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી આગળ અમે નમી જઈએ છીએ પ્રભુ. જેઓ માંદા છે પ્રભુ, મારા પિતાની જેમ જેમને કેન્સર છે પ્રભુ, અને ઘણા બધા જુદા જુદા રોગ છે પ્રભુ પિતા, પ્રભુ એવા રોગોમાંથી તમે તેઓને સંપૂર્ણ સાજાપણું આપજો. જે બહેનોએ ગર્ભ ધારણ કર્યો છે પ્રભુ, તેમને અને તેમના બાળકને પ્રભુ તમે સુરક્ષિત રાખજો. તેમની સોનોગ્રાફીના રિપોર્ટ તમે સારા જ આપજો પ્રભુ. અને પ્રભુ, દરેક અશક્ય બાબતો જેમના ઘરોમાં જે હોય તમે એને દૂર કરજો અને શક્યતામાં બદલી નાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને વિશેષ કરીને પ્રભુ, જો તેમને વિદેશ જવું છે તો તમે તેમના વિદેશ જવાના આયોજનને સફળ કરો, આશીર્વાદિત કરો. જે પરીક્ષાઓ તેઓ દેશ અને વિદેશમાં પોતાની ઉન્નતિ માટે, ગ્રેજ્યુએશન માટે, સ્કૂલિંગ માટે, જોબ માટે, પ્રમોશન માટે આપી રહ્યા છે પ્રભુ, એ સર્વ પરીક્ષાઓમાં તમે તેમને સારા માર્ક્સથી પાસ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જે તમારા બાળકો છે જેમના પર ખોટા કોર્ટ કેસ છે, તોહમતો છે પ્રભુ, અને ખોટી એફઆઈઆર છે પ્રભુ, તમે એને ખાલી જ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો તેમજ પ્રભુ મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. હમ મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો પ્રભુ. મારી જેમ જેઓ અંગત રીતે, વ્યક્તિગત રીતે ઇન્ડિપેન્ડન્ટ સેવાઓ કરી રહ્યા છે, આ સમય દરમિયાન ખાસ તમે તેમના ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો, તેમની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. અને પ્રભુ, આ સમયમાં જે પ્રમાણે તેમને મદદની જરૂર છે પ્રભુ, તમારી કૃપા તેમના પર તમે થવા દેજો પ્રભુ.
દિવસ દરમિયાન જેમ અમારી સાથે રહ્યા છે એમ આગળ પણ રહેજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. આગળની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો. દરેકને મુસાફરીમાંથી સલામત ઘરોમાં લાવજો પ્રભુ. અને ફરીવાર સવારમાં તમારું ભજન કરવા તેડી લાવજો એવું માગતા પિતા, તમારા એકના એક દીકરાના મારો ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના લીધે આટલું સાંભળો અને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.